સારું બોલો, આપણે મોદી સાહેબ સારું બોલે, દુનિયામાં ડંકો લોકો વગાડી ગયા નહીં. નગર મનમોહનસિંહ બાપા કઈ જેમ તેમ નહોતા સાહેબ, એનું કેવડું નોલેજ, અર્થશાસ્ત્રી પોતે, પણ એ બોલ્યા જ નહીં. હવે દાઢી તો એને હતી યાર, પણ એને બદલે નરેન્દ્રભાઈ જો અહીં આવ્યા હોય કે મને તો ઈ થાય. બહેનો ભાઈ લંડનની ભૂમિમાં આવ્યા છો એટલું કહે જતો કે ભાઈ ભાઈ ભાઈ. પરિવારમાં સારું બોલો, થોડું બોલો, મીઠું બોલો. અને જે માણસ નક્કી કરી લે કે મારે હસવું જ છે, આનંદ જ કરવો, તો સાહેબ તમે રસ્તે નીકળો ને તો તમારે આમાં જેટલા મળશે ને બધા હસમુખા જ મળશે. પણ આજ મેં કીધું ને કે આનંદ કરવો છે, મોજ કરવી છે, અને એ મોજમાં ચોખવટ એ કરતો કે તમને બહુ, તમે ટિકિટ લઈને આવ્યા છો બરાબર, પણ છતાંય તમને મોજ આવે અને કોઈ પાસે છૂટા રૂપિયા હોય આઈના, અને તમે સાંભળી લો, રૂપિયાનું કઈ આવતું જ નથી હો, પૈસાનું. આ અમારે કઈક જણા હજાર ને પાંચસો ને હાશ લઈને પીડ્યા હતા. આઠ તારીખ પછીનો હાવ ભોગો ઉપડી ગયો, બોલો. નહીતર પેલા અમે દર્શન જાતા બાપુ, તો શિવરાત્રીના મેળામાં જઈએ કોઈ બાબા બેઠા હોય રોડના કાંઠે અને આમ હજારની નોટ આપો, અરે ક્યાં બાત હે, આજા બચ્ચું આજા આજા. અત્યારે ઈની નોટ કરી, એ દૂર દૂર રાખા દૂર. અરે એક જણો બાપુ બાપમાંથી બેઠા હતા ને બાપુ, તે પગ પકડી લીધા. ઓ બાબા આશીર્વાદ દે દો. कैसा आशीर्वाद? अरे बाबा कोई भी आशीर्वाद दे दो, अथवा तो कोई मंत्र दे दो, ऐसा मंत्र दे दो, वो मंत्र मेरे घर में जाकर मेरी पत्नी को सुनाऊं, बाद में जो मैं काम कहूं वो मेरी पत्नी काम करे। તા તો બાપુની જટા છૂટી ગયો. ऐसा मंत्र होता है, ऐसा मंत्र होता है तो हम यहां होते हैं। એટલે મેં કીધું એમ કે તમને મોજ આવે તો એ જે કઈ રકમ થશે એ આ સેવન સ્ટાર ગ્રુપને જે સંસ્થામાં અહીંયા આપણી ધાર્મિક સંસ્થાઓમાં જેટલી જોડાણી છે એ સંસ્થાના વિકાસ માટે મારો બાપ દી દેવાના છે અને કોઈ કલાકાર એક રૂપિયો લઈને જવાનો નથી. એટલે મન મૂકીને રહેજો. પણ દરેક કાર્યક્રમની શરૂઆત ગણપતિ વંદનાથી થતી હોય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. એવા ગરબા ગણેની સ્તુતિથી કાર્યક્રમની શરૂઆત કરીએ, કારણ કે ભગવાન ગણપતિ છે એ વિઘ્નનો અંડારો છે. અને પછી બહુ શાસ્ત્રમાં ઊંડું નહીં જવાનું.
હું આજ અત્યારે આપણા મંદિરે ગયો હતો દર્શને, અમે કીર્તિભાઈ, સરસ મજાનો ચંડી યજ્ઞ ચાલતો હતો. આમ આમાં જવાનું ખૂબ જાજો ભાઈ, એની ઉર્જા જે મળે છે ને માણસને એ ક્યાંક જુદી, પણ બહુ નહીં જવાનું આમ ઊંડા એમાં. એટલે શાસનમાં તારું ગણપતિ દાદા વિઘ્ન આણનારા એ ગણપતિ પાછો એ ભોળાનાથના દીકરા, એના પિતાજી મોટા બાપા શિવ, અને મોટા માણસનો ગમે એવો દીકરો હોય તો પૂજવો પડે. આ ઘણી સત્ય છે ને, એટલે તમે સાંભળી લો, ગણપતિની પૂજા જ કરાય, પણ ગણપતિ જેવો દીકરો ઘીરે જન્મ્યો હોય તો કેટલા રાખીએ આપણે? મોટી હોંઠ હોય ને આવા મોટા કાન હોય, હું એનું બાપુ ગામ મૂકીને વયું જાય. પણ એ એક એનું પ્રતીક છે. શિવ ગણપતિ મોટા શું કામ કે એનું મોટું નાક, નાકનો અર્થ મોટી ઇજ્જત, આબરૂદાર. મોટા કાન, મોટા કાનનો અર્થ કે ખૂણામાં બેઠેલો નાનામાં નાના માણસ સ્તુતિ કરતો હોય તો ગરવો ગણે સાંભળી જાય, એટલે મોટા કાન. પછી મોટું પેટ, શું કામ? નાની એવી વાત પણ પોતાના પેટમાં હંગરી રાખે, સાગર પેટો. અને પાછી આંખું ઝીણી, શું કામ? ઝીણવટ ભરું જોઈ લે, આ એનું રૂપક છે મારા બાપ. અને એવો ગરવો ગણે. પ્રોગ્રામમાં આપ જો બે જ વસ્તુનું ધ્યાન રાખવાનું, ડાયરો કરવો તારો સૂચક સાઉન્ડ જેવા સાઉન્ડ, વેગડ જેવા ઓપરેટર, હારા માઇક જોવે, લગ્ન કરવા તો હારી વાઇક જોવે. પણ માઇકમાં ને વાઇકમાં ફેર એટલો છે, આની સામે બોલી એકાય, આને બંધ કરવાની સ્વિચ આવે, પાછું સ્ટાર્ટ. આ ખરાબ થયું હોય તો રિપેર થાય, અને ન ફાવે તો અડધી કિંમતમાં દઈએ દેવાય. નહીં ખરેખર આ આ આ તમને કહું, આમ એક બેન તો એના પતિને કે આ તો તમે મને એવા લાગો. હવે આપણે આપણે પુરુષ જાત છીએ, આપણે ખબર છે, આપણે કહો કેમ કે આ તો તમે એવા લાગો એટલે પછી તૂટી જાય હો. આપણે બપોર સુધી ચાલ્યો, આ તો તમે એવા લાગો, જવાલંદા દિને યાર. સાંજ પડ્યો, સાંજે કીધું આ તો તમે મને એવા લાગો. બોલો કે હવે તો કેવું કેવો લાગો? એ કે મારા બાપા જેવા. બોલો ભાગીને ભૂકો થઈ ગયો. પણ પ્રિય બહુ સજ્જનતા અને દાતારી સુરપંથ એતા અભ્યાસા ના મિલે તો બિના કૃપા ભગવાન. આ કંઈક સારું થાવું, દાતાર બનવું. અને કહેવાય ગયો સાહેબ કે આયા તમે પરદેશમાં રહીને હજી આ ગુજરાતીને ભૂલ્યા નથી. અને હું તો પગે લાગીને કહું આ બધાને કે પોતપોતાના પરિવારમાં ગુજરાતી શીખવાડી છે.
કદાચ અહીંની કોઈ પણ યુનિવર્સિટી તમારા દીકરાને ડિગ્રી આપી શકશે, પણ કહેવાય ગયું સંસ્કાર માટે તો તમારે ભારતનું જ મૂળિયું શોભવું પડે, એમાં કોઈના બાપની તાકાત નથી. અને મારી માતાઓ, અમે ગૌરવ લઈએ છીએ, તમારા વખાણ નથી કરતા, પણ અમે ભારતમાં જઈએ છીએ ને ત્યારે અહીંયા ગૌરવ લઈએ છીએ કે અમારા ભલે પરદેશમાં અમે જઈએ, પણ જ્યારે મારા ભારતની માં નીકળી હોય ને તમને ખબર પડી જાય કે આ ભારતીય જ હોવી જોઈએ, કારણ કે આપણા સંસ્કાર આપણને દેખાડી દે છે. હે, અહીંયા આવ્યા ત્યારના કોઈ એમ કે મેં કે ભાઈ ગુજરાતી અમારા ઘરમાં બહુ ઓછી બોલાય, પણ બોલજો. અને કાંઈ ન કરો ને તો કાંઈ નહીં, તમારા ઘરમાં ભગવદ્ ગીતા, રામાયણ અથવા ભાગવત તમારા ઘરમાં રાખજો. એક મચ્છરબત્તી લગાવી ગયો, મસરૂ નો અંદર ઘરમાં ગળીએ કે તો તમારા ઘરની અંદર ભાગવત કેવું હોય છે ને, તો સાહેબ કળિયુગ તમારા ઘરમાં નહીં પ્રવેશ કરી શકે. આ નરું સત્ય છે. હે? કારણ કે એ સંસ્કાર તો એ એમ એ તો માટીની ગંધ છે ભલામણ. નહીંતર આપણે આપણે શું કરીએ કે જેને આમ આમ અમુક ન આવડતું હોય ને એને આપણે નાના કરીએ. આ મને હરામ બરોબર હકીકત અંગ્રેજી નથી આવડતું, બોલ. પણ તો એ કીર્તિભાઈને પૂછો, એને એને એ તો બહુ ગ્રેજ્યુએટ થયેલા માણસ છે, એરપોર્ટમાં ન બોલવું અંગ્રેજી. હું કામ બોલીએ તો હલવાઈ. અને વિશ્વની ભાષા કઈ છે ખબર છે? વિશ્વની ભાષા કઈ છે? મૌન. હા, તમે તમે કોઈ પણ દેશમાં જાઓ, તમારે ખાવું છે, બોલવું નથી, આમાં આમ જ ખાય. તમે આપણે જમવું છે તો આપણે બોલો નહીં, પાણી પીવું હોય જો કે અહીંયા તો આમ નો જ કરાય, ક્યાંક બીજું આપી જાય. પણ મેં કીધું એમ કે આજ એટલો બધો આનંદ કરવો છે, હસાવવા પણ એટલા છે, અને હસવું છે ને એ હું તો એટલું જ કહું, કાંઈ ન કરો ને ખાલી હસો અને સારું બોલતા શીખી જાઓ.